છે વાયરસ પ્લસ. ઇન્ડિયા ગ્રોની આપણી એક પ્રોડક્ટ છે જેનું નામ છે વાયરસ પ્લસ. આ પ્રોડક્ટ શું છે, શેના માટે કામ કરે છે, એના ફાયદા શું છે, કઈ રીતના યુઝ થાય છે, એને ઉપયોગ કેવી રીતે કરવાનો, એના વિશે આપણે જાણીએ. એની પહેલા વાતચીત કરું તો વાયરસ પ્લસનો ડોઝ, આનો ડોઝ શું છે, સૌથી પહેલાનો ડોઝ કઈ રીતનો છે, તો ફોલિયર સ્પ્રે યાની કે સ્પ્રે કરવા માટે 1 લીટર 2 ml યાની કે 15 લીટર પાણીમાં 30 ml લેવાનું છે. વાતચીત કરું તો વાયરસ પ્લસને પણ આપણી ગવર્મેન્ટની અપેડા દ્વારા સર્ટિફાઈડ મળેલ છે અને ઇકોસર્ટ ઇનપુટ જર્મનનું સર્ટિફિકેટ મળેલું છે અને પ્યોર ઓર્ગેનિક બ્રાન્ડ છે આપણી ઇન્ડિયા ગ્રો, એને એનપીઓપી સર્ટિફિકેટ મળેલું છે, રાઈટ. નેક્સ્ટ વાતચીત કરું તો વાયરસ પ્લસ એ સ્પેશિયલ વાયરસ ઉપર કામ કરે છે. આ વાયરસ પ્લસ જે પ્રોડક્ટ છે એ સ્પેશિયલ વાયરસ ઉપર કામ કરે છે, યાની કે તો આ દવા વાયરસને ખતમ કરી દે છે તો ના, કેમ કે વાયરસને મારી શકાતો નથી, કારણ કે વાયરસમાં જીવ નથી, મતલબ એના ડીએનએ નથી. એના કારણે કોઈ પણ વાયરસ હોય, કોઈ પણ પૌધાની અંદર, કોઈ પણ માની લો કે છોડ છે, બરાબર, એની અંદર જે વાયરસ આવે છે તો એ વાયરસને ખતમ નથી કરતું. કેમ? કેમ કે વાયરસ મરતો નથી, કેમ કે એની અંદર કોઈ જીવ નથી, એની અંદર ડીએનએ નથી, રાઈટ. પણ એ મલ્ટિપલ થાય છે, એટલે કે એની સંખ્યા વધે છે, આરએનએ છે, રાઈટ. હવે મલ્ટીપ્લાય થાય છે એટલે શું કે માની લો કે અમુક છોડ ઉપર, અમુક 2-3 છોડ ઉપર વાયરસ આવ્યો હોય તો એ શું થાય છે, એ વાયરસની સંખ્યા દિવસે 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 વધતી જાય છે. જેમ કે પેલા શરૂઆતમાં 2, 4, 6 છોડ ઉપર આવે, એના પછી એના 6 થી 10, 10 થી 12, 12 થી 14, 14 થી 16, 16 થી 20, એમ કરતા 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 વાયરસ મલ્ટીપ્લાય થતો જાય છે. એ એકનો ડબલ, ડબલનો 4 ગણો, એવી રીતે વધતો જાય છે. તો કોઈ છોડનું પત્તું પીળું પડી ગયું હોય, હવે કોઈ પણ વાયરસ આવ્યો છે કે એ શેના કારણે વાયરસ આવ્યો છે, કે પત્તું પીળું પડી ગયું છે તો વાયરસના કારણે છે કે ન્યુટ્રિશનના કારણે છે, એ જાણવું જરૂરી છે. અમુક જે પાંદડા પીળા પડી ગયા હોય છે તો અમુક એવું કહેવામાં આવે છે કે આ ટાઈપનો એક વાયરસ હોય છે. અમુક ન્યુટ્રિશનના કારણે પણ પત્તા જે હોય છે પીળા પડતા હોય છે. તો એ ન્યુટ્રિશનની તકલીફના કારણે પીળા પડ્યા છે કે એમાં વાયરસ આવ્યો છે એટલે પીળા પડ્યા છે, આ આપણે જાણવું ખૂબ જરૂરી છે. એના પછી જ પ્રોડક્ટનો યુઝ થાય છે. હવે પત્તામાં નસો પીળી પડી ગઈ હોય એ ખબર કેવી રીતે પડશે કે ન્યુટ્રિશનની તકલીફના કારણે પત્તા પીળા પડ્યા છે કે પછી વાયરસ આવ્યો છે. હવે વાયરસ કોઈ પણ જાતનો આવ્યો હોય આ જાણવું છે તો એના માટે આપણે શું કરવું પડશે, જે પત્તા હોય એ પત્તાની નસો જે હોય, નસો પત્તાની અંદર નસો જે હોય છે એ નસો પીળી પડી ગઈ હોય તો આપણે સમજવું કે એ વાયરસ છે. સિમ્પલ. ઓકે, પણ પત્તાની નસ લીલી હોય અને બાકીનું પત્તું પીળું પડી ગયું હોય તો સમજવું કે આ ન્યુટ્રિશનની ખામી છે. હેલો, માની લો કે પાંદડા પીળા પડી ગયા હોય, બરાબર, પણ એની જે નસ લીલી હોય તો બાકીનું પત્તું પીળું પડી ગયું હોય તો શું છે? તો શું વાયરસ છે એમાં? ના, તો એમાં વાયરસ નથી, એમાં ન્યુટ્રિશનની તકલીફના કારણે એ તકલીફ થયેલી છે. તો આ બે વસ્તુનું તફાવત તમને ખ્યાલ આવી જવો જોઈએ કે પત્તું જ્યારે બી પીળું પડી જાય તો એ ન્યુટ્રિશનના કારણે છે કે વાયરસના કારણે છે. વાયરસના કારણે છે ખબર કેવી રીતે પડે? તો નસની અંદર એટલે કે પત્તામાં નસો પીળી પડી ગઈ હોય તો સમજી જવાનું કે એમાં વાયરસ છે. પરંતુ નસો લીલી હોય અને બાકીના પત્તા પીળા હોય તો સમજવાનું કે ન્યુટ્રિશનની તકલીફ છે, રાઈટ? આનાથી આપણને છંટકાવની ખબર પડશે. તો વાયરસ પ્લસની વાતચીત કરું નેક્સ્ટ. દરેક શાકભાજીમાં વાયરસ આવે જ છે. જેમ કે કોઈ પણ શાકભાજી હોય, બરાબર, તમે કોઈ પણ શાકભાજીની અંદર આપણી પ્રોડક્ટની ટ્રીટમેન્ટ કરાવવાની હોય તો એની અંદર આ પ્રોડક્ટ ફરજિયાત એડ કરી નાખવાની, રાઈટ? જેનું નામ છે વાયરસ પ્લસ. કેમ? કેમ કે દરેક શાકભાજીમાં વાયરસ આવે જ છે જ, રાઈટ? નેક્સ્ટ, જે પત્તું પીળું પડી ગયું હોય તે ક્યારેય લીલું થતું નથી. હવે વાત આપણે કરી હતી કે વાયરસને ખતમ કરી શકાય, તો કે ના, ખતમ ના થાય, કેમ કે એમાં જીવ નથી. તો વાયરસને ઉપાય શું થાય કે એને કંટ્રોલ થાય છે. કંટ્રોલ એટલે કે જે પત્તું પીળું પડી ગયું હોય એ ક્યારે લીલું નથી થતું, એટલે કે એટલા ભાગને નુકસાન જે થવું તે થઈ ગયું છે, પણ બાકીના જે ભાગની અંદર બાકીના જે છોડ છે એમાં નુકસાન ના થવા દેવા માટે આપણે આ પ્રોડક્ટનો છંટકાવ કરવો. વાયરસ કેવી રીતે વધે છે? તો કે જે પત્તા પર પીળો દાગ પડ્યો છે એ વાયરસના કારણે પત્તું પ્રોટીન ખેંચી લે છે અને એની સંખ્યા વધારે છે, પણ પ્રોટીન નહીં મળે તો એની સંખ્યા નહીં વધે. વાયરસ વધે કેવી રીતે? એટલે કે માની લો કે પાંદડા ઉપર જે વાયરસ આવ્યો છે તો એ વધારે ક્યારે થાય છે? તો જે પણ પત્તા ઉપર પીળો ડાઘ પડ્યો હોય જે વાયરસના કારણે અને પત્તું પ્રોટીન ખેંચી લે છે અને એની સંખ્યા વધારે છે અને પ્રોટીન નહીં મળે તો એની સંખ્યા વધતી નથી. હવે આપણે વાયરસ પ્લસ જે છે, જે પત્તા પર પીળો દાગ પડ્યો છે એની આસપાસ એક રિંગ બનાવી દેશે, જેનાથી આજુબાજુ જે પ્રોટીન જે વાયરસને મળતું હતું એ રોકાઈ જશે અને વાયરસનો રોગ ત્યાંથી અટકી જશે. આપણી આ વાયરસ પ્લસ કેવી રીતે કામ કરશે? તો જે જગ્યા ઉપર પીળો ડાઘ પડી ગયો હોય છે એની આસપાસ રિંગ બનાવી નાખે અને રિંગ બનાવવાના કારણે એની અંદર જે પ્રોટીનમાં જે વાયરસને મળતું હતું પ્રોટીન, બરાબર, એ અટકાઈ જાય છે અને આ પ્રોટીન મળતું વાયરસને અટકી જાય તો ત્યાંથી વાયરસનો રોગ આગળ જતો નથી. તો આ રીતે કામ કરશે આપણી વાયરસ પ્લસ, રાઈટ? થોડા દિવસ પછી જે પીળો દાગ હતો એ બ્રાઉન થઈ જશે અને પછી પત્તું ખરી જશે, પણ બીજા પત્તા એટલે કે નવા જે પત્તા આવશે એ વાયરસ ફ્રી આવશે.
એટલે કે વાયરસની અંદર સારામાં સારું કંટ્રોલ અને સારામાં સારું રિઝલ્ટ આપવાનું કામ આ વાયરસ પ્લસ કરે છે. કઈ રીતના? આ વાયરલ રોગો છે, જેમ કે તમે આ પત્તા આ લાઈવ તમે જોઈ શકો છો, આ બધા ફોટોગ્રાફ છે, બરાબર? અહીંયા તમે આ પત્તા જોઈ શકો છો, આ પત્તા જોઈ શકો છો, આ વાયરસ છે, આ વાયરલ રોગો કહેવાય આને, બરાબર? આ ટાઈપના કોઈ પણ જે બી છોડની અંદર આ ટાઈપના તમને દેખાય પત્તા, જેની અંદર નસો પડી પડી ગઈ હોય, તો સમજવાનું કે આ એક જાતનો રોગ છે, વાયરસ, બરાબર? આના માટે એક જ પ્રોડક્ટ આપણી આંખો બંધ કરીને છોટવાની થાય, યાની કે આ પ્રોડક્ટ ફરજિયાત તમારે આપી દેવાની, જેનું નામ છે વાયરસ પ્લસ, રાઈટ? તમે આ જોઈ શકો છો પાંદડા. બીજું, વાયરસ પ્લસ જ્યારે બી આપો છો ત્યારે માની લો કે વાયરસ પ્લસની જોડે જોડે કોઈ પણ નાની મોટી ઈયળો આવતી હોય છે, તો એના માટે તમારે શું કરવું પડે? વાયરસ પ્લસની જોડે એમઆઈ વીર આપી દેવું, અથવા તો એમઆઈ ચિત્રા જોડે એમઆઈ ચિત્રા જોડે એમઆઈ સ્પ્રે પ્લસ આપવાની, બરાબર? વાયરસ પ્લસ જોડે એમઆઈ વીર આપવાની અથવા તો એમઆઈ ચિત્રા જોડે એમઆઈ સ્પ્રે પ્લસ આપવાની, રાઈટ? વાયરસ કેવી રીતે, વાયરસ પ્લસ જે છે એ પ્રોડક્ટ કેવી રીતે યુઝ કરવાની છે? તો 15 લીટરમાં 30 ml વીર, 15 લીટરમાં 30 ml MI Chitra 15 લીટરમાં 30 ml અને એમઆઈ સ્પ્રે પ્લસ જે છે એ 0.5 મિલી પ્રતિ લીટર, યાની કે એ રીતનો ડોઝ છે. ઓકે, નેક્સ્ટ વાયરસ પ્લસ, એટલે કે વાયરસ પ્લસ ઓફર કરે છે વાયરલ ઇન્ફેક્શનથી થતા નુકસાનમાં નોંધપાત્ર ઘટાડો અને પાકમાં ઝડપી સુધારો લાંબા સમયગાળા માટે કામ કરે છે. વાયરસ એ એક ખેતરમાંથી બીજા ખેતરમાં ફેલાતો નથી, જેમ કે સફેદ માખી છે, એફિડ છે, જેસિડ છે, જેવા બી કીટકો તેને ચૂસી લે તો એક ખેતરમાંથી બીજામાં વાયરસનું સંક્રમણ ફેલાવનારા તરીકે વર્તે છે. અને વાયરસ પ્લસ પ્રતિરોધક ક્ષમતા વધારે છે અને વાયરસ સામે લડવા છોડને તાકાત આપવાનું કામ વાયરસ પ્લસ કરે છે. હવે એમઆઈવીના વાયરસ પ્લસનો ઉપયોગ વાયરલ રોગોના નિયંત્રણ માટે કરવો જોઈએ. અને અગાઉથી સંક્રમિત પાંદડા જે પીળા પડવા, ખરેખર પ્રકાશ સંશ્લેષણ જેવી પાંદડાઓમાંની જૈવિક પ્રતિક્રિયાઓને રોકનારા અત્યંત જોખમી હોય છે, રાઈટ? તેના માટે આ કોમ્બિનેશન છે. તો આ હતી આપણી એમઆઈ વાયરસ પ્લસ, રાઈટ? જે 250 ml ની લિક્વિડની બોટલ આવે છે. ઓકે, આટલા સુધી.